માહિતી મળશે.
સર, Payal Goti મુદ્દે સાહેબ શું કહેશો?
Thank you.
તે કહે છે એસએમસી ને તપાસ આપવામાં આવી, પરંતુ મને ન્યાય મળ્યો નથી હજુ સુધી.
એ પણ કહેવાય ગયું છે.
એ હું બ્રીફ આપી દઉં છું.
મેં આપને વાત કરી કે તપાસનો રિપોર્ટ હજી મારી પાસે આવી નથી. તપાસનો રિપોર્ટ આવશે એટલે એના ઉપર ચોક્કસ કામગીરી કરવામાં આવશે. Thank you.
છેલ્લા બે મહિનાથી અમરેલીના લેટર કાંડની અંદર Payal Goti પોતાની સાથે થયેલા અત્યાચારના ન્યાય માટે ડીજીપી ઓફિસ હોય કે પછી ગુજરાત હાઈકોર્ટ હોય, બધી જ જગ્યાએ દરવાજા ખખડાવી ચૂકી છે. પરંતુ આ આખા મામલે Nirlipt Rai ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે. ડીજીપીએ ઇન્વેસ્ટિગેશન નિર્લિપ્ત રાયને સોંપી દીધું. નિર્લિપ્ત રાયે શું હજી સુધી રિપોર્ટ તૈયાર નથી કર્યો કે પછી રિપોર્ટ તૈયાર થઈને ડીજીપીની ઓફિસ સુધી પહોંચી ગયો છે, પરંતુ ડીજીપીને આ રિપોર્ટ જોવાનો સમય નથી મળ્યો? આજે આ આખા મામલે વાત કરીશું, કારણ કે DGP vikas sahay આજે ભાવનગર ગયા હતા અને ત્યાં આગળ Payal Gotiને લઈને સવાલ પૂછવામાં આવ્યો, શું જવાબ આપ્યો તેની પણ વાત કરીશું. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક સામાન્ય માણસ જ્યારે પોલીસથી પીડિત હોય ત્યારે ન્યાય માટે કોની પાસે જાય? એ ડીજીપી પાસે જાય અને ડીજીપીના દરવાજા ખખડાવે, પરંતુ ડીજીપીના દરવાજેથી પણ તેને ન્યાય ન મળે તો એ ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવે છે. અને આવું જ કંઈક Payal Goti સાથે થયું. Payal Gotiના આખા કેસની અંદર ડીજીપી પાસે Payal Goti પહોંચી હતી. ત્યાં આગળ ડીજીપીએ આખા મામલાનું ઇન્વેસ્ટિગેશન જે સૌથી ઈમાનદાર અને સચોટ કહેવાતા પોલીસ અધિકારી નિર્લિપ્ત રાયને સોંપ્યું, પરંતુ નિર્લિપ્ત રાયે જે ઇન્વેસ્ટિગેશન કર્યું તે ઇન્વેસ્ટિગેશનનો રિપોર્ટ જે છે તે શું હજી સુધી DGP vikas sahay પાસે પહોંચ્યો નથી? આ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે ઇન્વેસ્ટિગેશનને પણ હવે એક મહિનાનો સમય વીતી ચૂક્યો છે. Payal Gotiએ આ રિપોર્ટને લઈને ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે. ગુજરાત હાઈકોર્ટમાં કહ્યું છે કે જે પોલીસ અધિકારીઓ તે તેમની સાથે તેમને પટ્ટા માર્યા, તેમની સાથે ખરાબ વર્તન કર્યું, તેમનું સરઘસ કાઢ્યું, તે લોકોની વિરુદ્ધમાં કાર્યવાહી ક્યારે થશે? આ ન્યાયની આશા સાથે Payal Gotiએ ગુજરાત હાઈકોર્ટના દરવાજા તો ખખડાવી લીધા, પરંતુ શું નિર્લિપ્ત રાયે આખા મામલે હજી સુધી રિપોર્ટ સુપ્રત નથી કર્યો ડીજીપીને? અને જો ડીજીપીને સુપ્રત કર્યો છે તો પછી શું ડીજીપી આખા મામલે કાર્યવાહી કરવાના મૂડમાં જ નથી? આ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે આજે DGP vikas sahay પહોંચ્યા હતા ભાવનગર.
ભાવનગરમાં એક પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરી રહ્યા હતા. આ પ્રેસ કોન્ફરન્સમાં જ્યારે વિકાસ સહાય પોતે પ્રેસ કોન્ફરન્સ પૂરી કરીને ઊભા થઈ જાય છે ત્યારે એક પત્રકાર સવાલ પૂછે છે અને પત્રકાર સવાલ પૂછે છે પાયલ ગોટીને લઈને, payal goti ન્યાય માટે ક્યાં સુધી રાહ જોશે? અને વિકાસ સહાય કહે છે કે મને હજી સુધી કોઈ રિપોર્ટ મળ્યો જ નથી. એટલે સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે કે શું નિર્લિપ્ત રાયે આ રિપોર્ટ જે છે તે વિકાસ સહાયને સોંપ્યો નથી કે પછી વિકાસ સહાયની ઓફિસ સુધી રિપોર્ટ પહોંચી ગયો છે, પણ DGP vikas sahay આ રિપોર્ટ જોવાનો સમય નથી મળ્યો? ડીજીપી તો કહી રહ્યા છે કે મેં રિપોર્ટ જોયો જ નથી, કે એમની પાસે આ રિપોર્ટ પહોંચ્યો જ નથી. ડીજીપીએ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
માહિતી મળશે.
Sir, Payal Goti મુદ્દે સાહેબ શું કહેશો?
Thank you.
તે કહે છે એસએમસી ને તપાસ આપવામાં આવી, પરંતુ મને ન્યાય મળ્યો નથી હજુ સુધી.
એ પણ કહેવાય ગયું છે. મેં આપને વાત કરી કે તપાસનો રિપોર્ટ હજી મારી પાસે આવી નથી.
એ હું બ્રીફ આપી દઉં.
તપાસનો રિપોર્ટ આવશે એટલે એના ઉપર ચોક્કસ કામગીરી કરવામાં આવશે. Thank you. માહિતી મળશે.
Sir, Payal Goti મુદ્દે સાહેબ શું કહેશો?
Thank you.
તે કહે છે એસએમસી ને તપાસ આપવામાં આવી, પરંતુ મને ન્યાય મળ્યો નથી હજુ સુધી.
એ પણ કહેવાય ગયું છે.
એ હું બ્રીફ આપી દઉં.
મેં આપને વાત કરી કે તપાસનો રિપોર્ટ હજી મારી પાસે આવી નથી. તપાસનો રિપોર્ટ આવશે એટલે એના ઉપર ચોક્કસ કામગીરી કરવામાં આવશે. Thank you. માહિતી મળશે.
Sir, Payal Goti મુદ્દે સાહેબ શું કહેશો?
Thank you.
તે કહે છે એસએમસી ને તપાસ આપવામાં આવી, પરંતુ મને ન્યાય મળ્યો નથી હજુ સુધી.
એ પણ કહેવાય ગયું છે.
એ હું બ્રીફ આપી દઉં.
મેં આપને વાત કરી કે તપાસનો રિપોર્ટ હજી મારી પાસે આવી નથી. તપાસનો રિપોર્ટ આવશે એટલે એના ઉપર ચોક્કસ કામગીરી કરવામાં આવશે. Thank you.
સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે હવે payal goti ન્યાય માટે કોની પાસે જાય? કારણ કે જે પોલીસ દ્વારા કરવામાં આવેલો અત્યાચાર છે તેના ન્યાય માટે તે વિકાસ સહાય પાસે પહોંચી હતી, એટલે કે ડીજીપી પાસે પહોંચી હતી. ડીજીપીએ નિર્લિપ્ત રાય પાસે મોકલી દીધા, નિર્લિપ્ત રાયે ઇન્વેસ્ટિગેશન કરી લીધું, પણ એ ઇન્વેસ્ટિગેશન પછી પણ કોઈ કાર્યવાહી હજી સુધી નથી થઈ. હજી સુધી payal goti એ નથી સમજી શકી કે તેની સાથે પોલીસ દ્વારા જે બર્બરતા કરવામાં આવી હતી, તેને પટ્ટા મારવામાં આવ્યા હતા, તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું, તેને રાત્રે બાર વાગે તેના ઘરેથી ઉપાડીને લઈ જવામાં આવી હતી, તે કરનાર પોલીસ અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી ક્યારે થશે? ક્યાંક એવું તો નથી ને કે અહીંયા પણ પોલીસ અધિકારીઓને બચાવવા માટે થઈને એવું કહેવામાં આવી રહ્યું હોય કે હજી સુધી રિપોર્ટ મળ્યો જ નથી? આપ શું વિચારો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.